મને એક આ કોઈ દી સમજાતું નથી કે આ કઈ સિસ્ટમ છે. આ જુઓ, આ રોડ ઉપર આ પશુઓ જે આવે છે, આ એક તો સાઈડમાં છે આ ગ્રુપ કે આ આખું ધણ દાખલા તરીકે, પણ એની સાથે પાછળ એક બીજું ગ્રુપ આવે છે. એણે ઓલો ખટારો રોકી રાખ્યો છે અને એ આના જેમ એક સાઈડ ચલાવી શકે, પણ હવે એને આખા રોડે ચલાવવું છે. આમ જુઓ, એ હામો આવે છે ને રોંગ સાઈડમાં, કદાચ રોંગ સાઈડ તો રોંગ સાઈડ, પણ એક સાઈડ ચલાવે તો એને શું ઘા વાગે, મને આ સમજાતું નથી. ભલે પશુઓ અતિ પવિત્ર છે, એ રોડ ઉપર નીકળવા જ જોઈએ, એની ખરીમાં તાકાત છે, એની રજ છે, તો આપણા બધાનું અસ્તિત્વ છે, હું માનું છું. પણ આખા રોડે પશુઓ હકાવવા એ કેવી રીતનું ભેગું થાય, મને એ નથી સમજાતું. જુઓ તમે, આમ જુઓ, એ ભેગો હોય, એના ભેગો દંડો હોય, બધી જ વ્યવસ્થા હોય, પણ છતાંય મેનેજમેન્ટ તમે જુઓ, આ જે ગ્રુપ છે એ આખું ને આખું આ બાજુ જાય છે અને આ જે ગ્રુપ છે એ આખું ને આખું રોંગ સાઈડમાં આવે છે. મતલબ એણે આખો રોડ કોઈ પણ કાળે રોકવાનો એક પ્રયાસ કર્યો છે. એટલે આ લોકો સાથે શું કામ રહેતા હશે એ સમજાતું નથી, અથવા તો સાથે રહીને પણ વેલ મેનેજ કેમ નહીં થતું હશે. વિદેશની અંદર પણ પશુઓને મેં જતા જોયા છે, એના ગળામાં મોટા મોટા ઘંટ એટલે કે ઘૂઘરાઓ બાંધેલા હોય, આવી એક સરસ મજાની વ્યવસ્થા હોય. અને પશુઓ તો એટલા બધા સમજદાર હોય છે કે વાળ્યા વળે, એ માણસની જેમ જાડી ચામડીના નથી હોતા, પણ એની ભેગા.